દિવ્યાંગ બહેનોને આત્મનિર્ભર બનાવવા અને તેના હસ્તકૌશલ્યને સમર્થન આપવા એક અનોખું પગલું ભરતા સેતુ ટ્રસ્ટ, વલ્લભ વિદ્યાનગર અને ચારુતર વિદ્યામંડળ સંચાલિત ગોજો શારદા મંદિરના સંયુક્ત ઉપક્રમે શાળાની વિદ્યાર્થિનીઓ અને દિવ્યાંગ બહેનો માટે રાખડી બનાવટનું વર્કશોપનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ વર્કશોપનો મુખ્ય ઉદ્દેશ્ય દિવ્યાંગ બહેનોને નાની ઉદ્યોગશીલ પ્રવૃત્તિઓ દ્વારા આત્મનિર્ભર બનાવી શોષણમુક્ત જીવન તરફ દોરવાનો છે. મોતી, મણકા, રંગીન દોરા અને મનમાં ભરેલા જુસ્સાથી દિવ્યાંગ બહેનો અને વિદ્યાર્થિનીઓએ મન મૂકી રચનાત્મક રાખડીઓ તૈયાર કરી હતી, જે આ રસમય તહેવાર રક્ષાબંધનને સાચા અર્થમાં સુગંધિત કરશે. આ આગવી પહેલ સેતુ ટ્રસ્ટના સ્થાપક તથા જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલના માર્ગદર્શન હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું. તેઓએ પોતાના સંદેશમાં જણાવ્યું હતું કે આ પ્રકારના વર્કશોપ દ્વારા આપણે દિવ્યાંગ બહેનોમાં આત્મવિશ્વાસ ઊભો કરીએ છીએ અને તેમને સમાજમાં પોતાનું ખાસ સ્થાન બનાવવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ.
જી બેટા, શું નામ છે તારું?
મારું નામ છે પટેલ પ્રીતિ અને હું સેતુ ટ્રસ્ટ આણંદથી આવું છું અને આજે જે અમે કાર્યક્રમ કર્યો એ છે રાખડી બનાવવાનો. આજે અમે ઘણી બધી પ્રકારની રાખડીઓ બનાવતા શીખ્યા અને એમાંથી અમે આત્મનિર્ભર બની શકીએ એવી બધાને અમે વિનંતી કરીએ છીએ કે અમારી રાખડીઓ ખરીદજો અને અમને આત્મનિર્ભર બનાવવામાં તમારો સહયોગ આપજો.
Thank you બેટા. કાર્યક્રમમાં શું હતું?
આજે સેતુ ટ્રસ્ટ વલ્લભ વિદ્યાનગર અને સીવીએમ સંચાલિત ગોજો શારદા મંદિરના સંયુક્ત ઉપક્રમે સેતુ ટ્રસ્ટમાં રહી અભ્યાસ કરતા દિવ્યાંગ, અનાથ, સિંગલ પેરેન્ટ અને જેના માતા પિતા દિવ્યાંગ છે તેવા વિદ્યાર્થીઓ, બધિર એસોસિએશન આણંદના બધિર લોકો, ગોજો શારદા મંદિરની દીકરીઓ દ્વારા રાખડીઓનું વર્કશોપ રાખવામાં આવ્યું છે અને અર્ચનાબેન દ્વારા આ વર્કશોપનું સંચાલન કરવામાં આવ્યું છે. આ દિવ્યાંગ બહેનોએ બનાવેલી રાખડીઓ દ્વારા તેમને આત્મનિર્ભર બનાવવાનો આ એક પ્રયાસ છે અને તેમને સ્વરોજગાર આપવાનો પ્રયાસ છે. સ્નેહના તાંતણે બંધાયેલ આ રાખડીનો સંબંધ આપણા ભાઈ બહેનના સંબંધને મજબૂત બનાવે તેવો આ કાર્યક્રમનો હેતુ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।